TeraPanth પ્રોફેશનલ ફોરમ દ્વારા Ahmedabad માં સાયક્લોથોન યોજાઈ. તેરાપંથ સમાજમાં ફિટનેસ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના હેતુથી યોજાયેલા સાયક્લોથોનમાં 300થી વધુ લોકોએ ભાગ લીધો હતો. કોઈપણ સમુદાય અને સમાજના વિકાસ માટે ફિટનેસ અને શિક્ષણ અત્યંત મહત્વપૂર્ણ છે. આ સાયક્લોથોન તેરાપંથ સમુદાયમાં ફિટનેસ અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે છે. તેરાપંથ સમાજના સભ્યોએ શિક્ષણ, આરોગ્ય સંભાળ, મહિલા સશક્તિકરણ, રોજગાર સર્જન જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે, પરંતુ સમુદાયમાં હજુ પણ ઘણા એવા લોકો છે કે જેમને શિક્ષણ માટે નાણાકીય સહાયની જરૂર છે. સાયક્લોથોન એ આવા વિદ્યાર્થીઓ માટે ભંડોળ એકત્ર કરવાનો એક પ્રયાસ છે. અત્યાર સુધીમાં અમને સમુદાયના સભ્યો તરફથી ઉત્સાહપૂર્વક પ્રતિસાદ મળ્યો છે. સાયક્લોથોન ખૂબ જ સફળ રહ્યું છે તેમ આયોજકોનું કહેવું છે.
ये हमारा उद्देश्य है लोगों को फिटनेस के लिए अवेयर करवाना और साथ में जो इसका जो फंड रेज होता है, वो बच्चों के चाइल्ड एजुकेशन के लिए उसका उपयोग किया जाता है। इस इवेंट में जैसे 280 लोगों ने पार्टिसिपेट किया है और सब फैमिली मिला के 325 अभी पहुंच चुकी है।
आज का कार्यक्रम जो है वो साइक्लोथॉन, ये इसका तीसरा एडिशन है, जहाँ पे हमारा पर्पस है एजुकेटेड चाइल्ड। हम पूरे भारत भर में 1313 बच्चों को एजुकेट करवाने के लिए फंड रेज कर रहे हैं। प्लस हमारा एक और मोटो है कि यूथ में एक फिटनेस की अवेयरनेस आए। उसी कारण से हम लास्ट 3 साल से इसको हाईएस्ट नंबर्स के साथ में हमेशा कर रहे हैं।
પ્રમુખ અરવિંદભાઈ સાલેચા એ જણાવ્યું હતું કે આ સમાજની જાગૃતિ માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે જ તેની એક સીઆરસી પહેલના ભાગરૂપે તેરાપંથ પ્રોફેશનલ ફોરમ તેરાપંથ સમુદાયના બાળકોના શિક્ષણને પણ સમર્થન આપે છે. ભાગ લેનારને રૂપિયા 21,000 ચૂકવી એક બાળકના શિક્ષણનો સમર્થન આપવાની પણ તક આપવામાં આવી હતી. આમ એક ઉત્કૃષ્ટ સામાજિક જાગૃતિ માટે આ સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.